નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 12/09/2024, વાર ગુરુવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 3600થી ઊંચો ભાવ 4717 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 3045થી 4770 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 4545 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 4200થી 4730 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 3800થી 4450 રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 4100 રૂપિયાથી 4751 રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 4000થી 4740 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 4105થી 4275 રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 4150થી 4856 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 3850થી 4611 રૂપિયા. બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 4400થી 4875 રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 4100 રૂપિયાથી 4200 રૂપિયા. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 3760થી 4450 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 3500થી 4781 રૂપિયા. જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 4400થી 4801 રૂપિયો. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.